તો ચાલો જોઈએ વોશિંગ મશીનમાં શું લોચો છે અને ફિક્સ કરીએ. વીકેન્ડમાં કામ ખૂટતા નથી અને આ જો અમારો કુંવર કામ વધારતો જાય છે. વિયમ, તું કેટલી આરતી ભેગી કરે છે? અને આજે હાથમાં ખંજવાળ આવે, પૈસા આવવાના જેલો.
હા.
નમસ્કાર, સુપ્રભાતમ. વીકેન્ડ આપણો થઈ ગયો છે ચાલુ અને એ સાથે થઈ ગયો છે વ્લોગ પણ ચાલુ. પેન્ડિંગ કામોનું લિસ્ટ સખત છે, સખત કામ કરવાનું છે. પણ એ પહેલાં તમને થતું હશે કે ભાઈ, આ ભાર શેનો છે? તો થયું છે એમાં એવું કે ગઈકાલે વોશિંગ મશીનની કંઈક ચાલુ લોન્ડ્રી કરી હશે જેલમે અને વોશિંગ મશીન કંઈક ચાલતું નથી, એટલે એણે નાખી દીધો છે કપડાનો ભાર મારા ઉપર. I don't know what is happening with washing machine, so ચાલો જોઈએ વોશિંગ મશીનમાં શું લોચો છે અને ફિક્સ કરીએ. લકીલી વોશિંગ મશીનમાં એવો કંઈ મેજર લોચો હતો નહીં. મને એવું લાગે છે કે કદાચ લોડ વધારે હતો કપડાનો અને મે બી પ્રોપર ઓપ્શન કદાચ સિલેક્ટ નહોતો કર્યો. I don't I think જેલમે પણ એ ટ્રાય કર્યો હતો, પણ let see જો હવે કંઈક મુવમેન્ટ થાય છે કે નહીં. ઓકે, પરફેક્ટ, લાગે છે કે કામ બની ગયું છે. હવે આમાં કેવું છે કે અમુક લોકોના હાથ જ છે ને લકી હોય, એટલે અડે ત્યાં કામ થઈ જાય એવું છે. સો લકીલી વોશિંગ મશીનમાં કોઈ મેજર પ્રોબ્લેમ નથી, એટલે શાંતિ છે. વીકેન્ડમાં કામ ખૂટતા નથી અને આ જો અમારો કુંવર કામ વધારતો જાય છે. ક્યાં ગયો વિયોમ?
ખબર નહીં, ગયો તો ભાઈ.
વિયોમ, ક્યાં છું? ભગવાનના રૂમમાં. વિયોમ, તું કેટલી આરતી ભેગી કરે છે?
શરણે શિશુત આદિ બોનાદે સુસેતેલા ઓમ દેરે જગદી સહરે.
તને વાંચતા આવડે છે વિયોમ એમાંથી?
ગોપાની સ્વીતા મદ કુતે દામ
વિયોમ સાંભળતો જ નથી.
હા, સાંભળતો જ નથી. જા તું હવે જેલમ.
શું કરે છે મિલન?
કઈ નહીં, બસ કામ બાકી છે, જોઉં છું. અને આજે હાથમાં ખંજવાળ આવે, પૈસા આવવાના જેલમ.
હા હા
એવું લાગી રહ્યું છે.
હા, તો ચલ, મોલ લઈ જા.
શું મોલ લઈ જઈને? મોલ જે પૈસા જતા રહે, આવે થોડા.
ઓ બકા, એ જ તો જોવાનું છે.
શું જોવાનું છે? મોલ લઈ જાઓ એમ?
યસ, ચલ.
અને પૈસા આવશે?
યસ, એ તો કમાલ છે.
આવું છું, હાલો, તૈયાર થાવ. મોલમાં જઈએ ને પૈસા પાછા આવે, બોલો. મોલમાં જઈએ તમારો ખર્ચો થાય અને મારા મેડમ કહે છે કે મોલમાં જઈએ અને લક્ષ્મી આવશે. તો જોઈએ હવે મોલમાં શું થાય છે. સો મેડમનો પ્લાન પૈસા પાછા લેવાનો એ છે કે રિટર્ન થવું છે ભેગું, એટલે મોલમાં જવાનું છે ને આ બધું રિટર્ન કરવાનું છે, એટલે પૈસા પાછા આવશે. મળીએ ત્યારે સીધા મોલમાં. કેવો મસ્ત સૂતો છે. દીકુભાઈ, ઉઠી ગયા તમે? હમ કીધું નીની કરવી છે?
ના, એ તો એ તો મિલન આવી
હા, નીની કરવી છે હજુ? હવે મોલમાં નથી જવું બી? અમને જવું છે. તારી રાહ જોતા હતા અમે કે તું ઉઠી જા ને એટલે જઈએ હવે.
તો ગાઈઝ, આવી ગયા છે અમે ઝારાના રિટર્ન માટે. એકચ્યુઅલી અમે ઓનલાઈન શોપિંગ જનરલી પ્રિફર નથી કરતા, સ્પેશિયલી ક્લોથિંગ છે કે શૂઝ છે કે એ બધું. પણ ઝારામાં થાય છે એવું કે વર્ષમાં બે વાર, ડિસેમ્બરમાં અને I think એક જૂન જુલાઈમાં, ત્યારે સેલ આવે છે ઝારામાં. અને એમાં થાય છે એવું કે સેલ આવે ને વસ્તુઓ ફટાફટ ઉપડી જાય છે. એટલે અમે શું કરીએ, સ્પેશિયલી જેલમ, કે ઝારાની ઓનલાઈન જે એપ હોય એ એપમાં જે સેલ I think start થવાનું હોય એ પહેલાં અમે વસ્તુઓ સિલેક્ટ કરી રાખીએ કે શું શું લેવું છે, શું શું નહીં. એટલે એ અમે સિલેક્શન રેડી રાખીએ અને જેવું I think they start online sale early than stores, એટલે અરાઉન્ડ એઇટ પીએમ કે સેવન પીએમ થતું હોય છે એની એપમાં, એટલે ત્યારે અમે શોપિંગ કરી લઈએ. અને પછી શું કે ઓનલાઈન શોપિંગમાં મને એ જ ત્રાસ થાય કે તમે ટ્રાય ના કરી શકો, તમને ખબર ન હોય, રાઈટ, કે કેવું લાગે કેવું નહીં. તો થાય એવું કે પછી હવે ઝારામાં છૂટકો નથી, એટલે અમે ઓનલાઈન ત્યારે ઓર્ડર કરી દઈએ અને પછી ઘરે ટ્રાય કરીએ અને પછી જો ફિટિંગમાં ના બરાબર હોય કે ના મજા આવે તો પછી રિટર્ન અમારું હોય. એટલે આ વખતે અમે બીઓમની શોપિંગ કરી હતી ઝારા ઓનલાઈનમાં, એટલે હવે એના અમુક ફિટિંગમાં નથી આવ્યા, અમુક કપડાં અમને ગમ્યા જ નથી અને અમુક જે ગમ્યા છે તો એમાં સાઇઝ બરાબર નથી, એટલે સાઇઝની એક્સચેન્જ માટે અમે આવ્યા છીએ. Let see, હવે ઝારાનું રિટર્ન પતાવીએ. સો ઝારામાં અત્યારે મસ્ત મજાનું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. બ્લેઝર્સ બધા સિક્સટી પર્સન્ટ છે, almost fifty to sixty percent, forty percent, fifty percent shirts.
ડિસ્કાઉન્ટના લીધે અત્યારે રશ બી એટલો જ છે. Shirts are fifty percent, forty percent discount on sweatshirts, winter jackets, leather jackets forty percent. બોલ, શું કે?
આપણે કઈ સાઈઝની લીધી આ?
આ પ્રોબેબલી એ જ સાઈઝ છે.
આ તો સિક્સ યર્સ છે. શું એક એ સાઈઝમાં સિક્સ યર્સ છે આ.
તો સિક્સ યર્સની તો નહીં જ લીધી હોય ને?
સિક્સ યર્સ તો ના જ લીધી હોય ને મેં. લેવી છે આ
લઈ લઈએ.
કે મોટી પડશે એમ?
ના, આવી જશે પછી.
પણ અહીંયા અહીંયાથી મોટી પડે.
ચડ ના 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 નહીં વાંધો આવે. પછી ચડ્ડીઓ છે ને થોડીક અ, ટૂંકી લાગતી હોય છે ડાયપરના લીધે વધારે.
સાઈઝ ક્યાં છે?
એકદમ સારાય નથી ને ખરાબે નથી.
એની પેન્ટ છે.
આપણે વેકેશન માટે લેવા હોય તો ચાલે.
મૂકી દે.
વાળા કાંગા વિયોમના.
આ રહ્યા મિકી વાળા, આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા મિકી વાળા. ઓકે. હમ આ સારું છે ચલો. એનું ટુ યર્સનું લેવાનું કયું કયા- કેટલા યરનું? થ્રી યર્સનું લેવું છે? હા જેલમ, ટુ યર્સ કે three years?
No. Do you want the receipt sent to your phone number or printed?
Uh, yeah, you can send it to my phone number.
Can I get your phone number?
Yorkdale મોલમાં આવીએ અને આના મેક્રૂન ના ખાઈએ તો અમારી વિઝિટ અધૂરી ગણાય છે.
ચોકલેટ વાળું, ચોકલેટ.
ચોકલેટ વાળું, ઓકે,
ચોકલેટ વાળું,
કયું આ લેવું છે કે મેક્રોન્સ લેવું છે?
ચોકલેટ વાળું કે ચોકલેટ વાળું?
એ લઈ લઈએ. એને એ લેવું એ કેવું છે તો.
Chocolate macaron cake.
ભાઈ, કેવું છે? કેવું છે વિયોમ?
બસ બસ.
મસ્ત મસ્ત. હવે આ ગળ્યું છે એટલે બહુ નહીં ખાવાનું, ઓકે?
હા એમ.
ભાઈ, હવે અમે જ કહું તો આગળનો પ્લાન બોલો.
હવે આગળનો પેલા નહીં, ચલો ચલો હવે ઘરે.
ઘરે જવાનું છે ને પેલું કાલે એક આ પતાવવાનું છે.
કાલે વોલમાર્ટ જવાનું છે ને, ચલો. હા, વોલમાર્ટનું કામ પતાવી દઈએ.
સારું, અને અહીંનું કામ પતી ગયું ને જે પતાવવાનું હતું આજે?
ચલો. હા, અહીંનું તો પતી ગયું.
ઓકે, સારું, તો પછી વોલ
જેટલા રિટર્ન થયા એટલા જ પાછું.
ઓકે, તો વોલમાર્ટનું હવે રિટર્ન પતાવી દઈએ, રાઈટ? આના પછી ઘરે.